વલસાડ જિલ્લાના વાપી ખાતે વાપી શહેર કોંગ્રેસ દ્વારા જીઆઈડીસીમાં આવેલ કંપનીઓમાં થઈ રહેલ અન્યાયને લઈને યોજી મોટી સંખ્યામાં કંપનીના કામદારો જોડાયા. ગતરોજ કોંગ્રેસી કાર્યકર્તાઓ આમ આદમી પાર્ટીમાં જોડાવાને લઈને પણ અનંત પટેલે કર્યા પ્રહાર. છેલ્લા ઘણા સમયથી કંપનીઓમાં કામદારો સાથે થઈ રહેલા અકસ્માત અને સેફટીને લઈને અન્યાય થઈ રહ્યો હોવાનું સામે આવ્યું છે, ત્યારે વલસાડના વાપી ખાતે શહેર કોંગ્રેસ દ્વારા આક્રોશ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં કંપનીના કામદારો જોડાયા હતા. આ સાથે જ કંપનીમાં આગામી દિવસોમાં જો તેમની માંગણી સંતોષવામાં ન આવે તો કલેક્ટર કચેરીનો ઘેરાવ કરવાની પણ ચીમકી અનંત પટેલ દ્વારા ઉચ્ચારવામાં આવી હતી. આમ આમ આદમી પાર્ટીના 2027 વર્ષમાં સરકારના બનવાના લઈને અનંત પટેલ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે ન માત્ર આમ આદમી પાર્ટી પરંતુ ભાજપ પણ હોવાથી આવો મારે છે, આવનાર 2027માં માત્ર ને માત્ર કોંગ્રેસની જ સરકાર બનવાની છે. આ સાથે કોંગ્રેસી કાર્યકર્તાઓ આમ આદમી પાર્ટીમાં જોડાવા પર તેમણે કહ્યું હતું કે તમારા સમર્થનમાં આવતા લોકોને ખેસ પહેરાવીને જોડી દેવું, એ લોકો પાર્ટીમાં નથી જોડાતા. પાર્ટીમાં બધું ડ્રામા છે. આટલા કાર્યકર્તાઓ જોડ્યા, કેટલા કાર્યકર્તાઓ જોડ્યા, બધું ફેક છે. કાર્યકર્તાઓ જોડાવવું ન જોડાવવું એ કાર્યકર્તાઓની મરજી છે. આજરોજ 2000થી વધુ લોકો રેલીમાં જોડાયા છે. તેઓ માત્ર સમર્થન આપવા માટે આવ્યા છે, તેઓ પાર્ટીમાં નથી જોડાયા, જેથી આ બધું ફેક છે.
વાપી શહેર કોંગ્રેસ સમિતિ, પારડી તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા ઉદ્યોગોના માં કામ કરનારા કામદારોના થતા શોષણના વિરોધમાં આજે આક્રોશ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. વાપી જીઆઈડીસી હોય, ગુંદલાવ જીઆઈડીસી હોય, તમામે તમામ જે કામદારો ગ્રામ્ય વિસ્તારમાંથી આવે છે એમને યોગ્ય વળતર નથી આપવામાં આવતું, યોગ્ય પગાર નથી આપવામાં આવતો. એમને કાયમી સરકારી ધારાધોરણ પ્રમાણે એમને કાયમી કરવા જોઈએ તો એમને કાયમી કરવામાં નથી આવતા. વર્ષોથી કામ કરનાર છતાં પણ એમને એપોઇન્ટમેન્ટ લેટર અથવા એમની કોઈ ધારાધોરણ કરવામાં નથી આવતી. કંપનીમાં જે ટોયલેટ, બાથરૂમ, કેન્ટીનની ફેસિલિટી હોય છે એમની પાસે ફેસિલિટી એમને આપવામાં નથી આવતી. ગ્રેજ્યુટીના પૈસા, પીએફના પૈસા આપવામાં નથી આવતા. આવી અનેકો અનેક ફરિયાદો મળી, એના કારણે આજે આક્રોશ રેલી કરીને આવેદનપત્ર આપ્યું છે. જો અમારી વાત અહીંયા વાપીમાં નહીં સાંભળે તો અમે પારડી ખાતે એસડીએમની કચેરીમાં આવેદનપત્ર આપીશું અને આવનારા દિવસમાં જો અમારી વાત નહીં સાંભળે, કામદારોનો પ્રશ્નનું યોગ્ય નિરાકરણ ન થાય તો અમે વલસાડ કલેક્ટરની કચેરીનો ઘેરાવો કરતા અટકાઈશું નહીં.
ગતરોજ ચૈતર વસાવાની જે પ્રમાણે રેલી હતી, કોંગ્રેસના ઘણા કાર્યકર્તાઓ જોઈન થયા છે, શું કહેશો, એ બેલેન્સ કઈ રીતે કરશો?
આજે પણ કોંગ્રેસની રેલી છે, હજારો કામદારો અમારી સાથે આવ્યા છે, એટલે શું અમારી સાથે જોડાઈ ગયા એવું નહીં હોય. જ્યારે કોંગ્રેસ સમિતિ કામદારોની સાથે આવે ત્યારે કામદારો ભવિષ્યમાં કોંગ્રેસની સાથે જોડાશે, પરંતુ આજે અમારી રેલીમાં આવ્યા એટલે શું અમે એને ખેસ પહેરાઈને અમારી સાથે જોડાય એમ કહીએ? એવું થતું નથી. માત્ર હવા હવાઈ વાતો કરે છે, આટલા કાર્યકર્તા જોડાય, આટલા કાર્યકર્તા. જો આજે 2000 કરતા વધારે કામદારો અમારી સાથે છે. કોંગ્રેસના બેનરના નીચે રેલી કાઢીને આવેદનપત્ર આપવામાં આવ્યા છે, એનો મતલબ એવો નથી કોંગ્રેસની સાથે જોડાઈ ગયા હોય. અમે કોંગ્રેસ સમિતિ કોઈ સત્તા માટે નથી, સેવા માટે છે. અમે એમનું કામ કરીશું અને ભવિષ્યમાં એ અમારી સાથે જોડાશે એવી અમને ખાતરી છે. પરંતુ આટલા કાર્યકર્તા જોડાયા, આટલા કાર્યકર્તાએ કોંગ્રેસ છોડી, આટલા કાર્યકર્તા ભાજપમાંથી જોડાયા, આ બધી વાત ખાલી માત્ર હવાઈ વાતો છે, એમાં કોઈ તથ્ય નથી.